હવે મારા નસીબ ચમકાવા ઓલે થઈ અને મારે પેલા કના ઘેર જવું પડશે. હા, લાલભાના ઘેર જવા દે. એટલે લાલભાના જોડે કોઈ પ્લાન બ્લાન હોય તો હીરા મને કઈ તો મારા નસીબ ચમકી જાય. જવા દે.
હાય. બધે બધા લાકડા ગોઠવી દેવા દે વ્યવસ્થિત, એવું ના આવે.
લાલભા.
આવો આવો બા, આવો.
આયા ભાઈ. યા લાલભા, તમે જે દાડ મરશો એ દાડ જન્મથી લાકડા લેવા નહીં પડી હો ભાઈ.
હા, ચંબા આવું બોલો હો.
આ તમારા લાકડાનો ભોર મોડેલો છો, આરા નારા લાકડે તમને બાળી દે હો ભાઈ.
એ તો પછી બાળવા હસી તણ બાળશી, પણ હવે મેળા ના મારો યાર. અત્યારમાં કોક હારું બોલો વેલા વેલા યાર.
અલ્યા ભાઈ, મેણા નહીં મારતો. આટલા લાકડા તો પેલા હળગાવો. હું લાઈ લાઈન ભેગા કરતા કરો છો એમ કહું છું. યા નદી તમે ખાલી કરી આખી.
બા, એ રે બધા લાકડા રે ને આખા શિયાળામાં બળી જાય બરોબર.
હા
પછી બીજા લાકડા ચોહી લાભ, એટલા હેરે લાકડા ગોઠવી નાખું એટલે આ લીલા ને હુકાઈ જાય, એટલી ઘડા હેરે બાળશું.
બરોબર.
તમને જોર આવે એટલે કોઈ બીજાને જોર આવતું હશે લાકડા લેવા જતા યાર.
અલ્યા ભાઈ, કોટા જ કયો વગાડે હે?
એ તો કોટાય વગાડવા પડી વાત કરો હતી.
એ કોટા વગાડે ભાઈ હાથ લૂલો થાય ભાઈ, સમજ્યા?
એટલે ભાઈ જો તો ગેસના બાટલાના ઉધાર હોય ગોતતા ફરો હો.
આ આપણે તો છે ને ભાઈ ગેસનો બાટલો હળગાવીએ, બીજું કોઈ હળગાવતા જ નહીં. હવે મારી વાત સાંભળજો, એ કોમ રહેવા દેજો, તમારું કોમ થઈ ગયા.
હા,
તમે આવ્યો હોય કાં
એ તો અમને ખબર જ હતી, ગરજ વગર તમે કદી એ મારા ઘેર ના આવો. હું કોમે આયા હો? ફટાફટ બોલી જો.
એટલે આ હોય તો આવ પણ
અરે પણ યાર આટલા બોલો કે મારું કોમ હુકમ ખોટી કરો હો.
બેહો. હું કહું
તમારા વાદે મારે બેહવાનો ટાઈમ નહીં, જે કોમ હોય બોલો.
એટલે આ પણ કોઈના વાત કીધા જેવી નહીં યાર, એટલે તો તમને કહેવા આવ્યો હું.
ચમ શું વાત છે એવી?
હે,
હવે એ આજુબાજુ કોઈ નહીં.
નસીબ ચમકાવવા માટે શું કરવું પડશે?
લાયા લાયા કોક નવું લાયા હો તમે.
વાત સાચી છે યાર. હે
નસીબ ચમકાવા કશું જ ના હોય. કઉ હું હોય કઉ, કાળી મજૂરી કરવી પડે રાત દાડો.
હા, કો કાળી મજૂરી?
હા
ના ના, એવું ના હોય યાર. એક
બા, જો દાડે કોમે જવાનું અને રાતે કોમે જવાનું, એક મહિનામાં તમે લખપતિ.
એટલે એક મહિનામાં કોઈ લખપતિ ના થાય. એક એક
તમે મજૂરી તો કરી જુઓ.
એટલે એમ નહીં કહેતો યાર, મજૂરી તો કરીએ છીએ પણ નસીબ ચમકતા નહીં.
હા
એક માણસ છે ને, એને એક જ દાડામાં નસીબ ચમકી ગયો.
હા, એવું?
ઓવા
પણ તમારા નસીબ નહીં ચમકી.
ચમ
તમારા નસીબમાં કાળો ભમરો છે.
યાર ભમરાન મારના ગોળી યાર, તારા જોડે કોઈ એવો આઈડિયા હોય, કોઈ તારા જોડે પેલી એ હોય તો તું મને કે, તું મારા નસીબ ચમકી જાય કે યાર એમ.
હે બા, અત્યારમાં ચલમનો દમ મારી ગયા હો તમે.
હા. ના રે ના. ચાલો હું લે પીવી પડે ભાઈ મારે યાર.
તો પછી આવો વિચાર તમારા ખોપડીમાં આવ્યો ચોથી?
મારા મગજમાં તો ઘણા બધા વિચાર છે, પણ એક એક વિચાર આવે ને એનો ઉપયોગ કરવાનો, એનો દુરુપયોગ નહીં કરવાનો, સમજો?
હા, તો પછી તમે મારી સલાહ લેવા આવ્યા હોય ને તો હું તમને એક સારી સલાહ આલું.
હા.
નસીબ ચમકાવાનો જુઓ, દુનિયામાં બીજો કોઈ શોર્ટકટ રસ્તો નહીં, એના ઓલે કાળી મજૂરી જ કરવી પડે.
ના ના ના, કાળી મજૂરીથી મેળ ના આવે, શોર્ટકટ રસ્તો હોય તો કયો.
સમજ્યા? શોર્ટકટ રસ્તો કોઈ નહીં.
એ હોય એમ ને?
ઓવે, અને શોર્ટકટ રસ્તો હોય ને એમાં જીવનમાં હંમેશા એક જ લસ્યું હોય, હલવાવાનું જ થાય. સમજ્યા?
એ તો હવે અમને ખબર પડી ગઈ ભાઈ, આટલી ઉંમર તમે છે ને રમત રોડિયામાં જ કાઢી છે, તમને કોઈ ખબર નહીં પડતી ભાઈ, એટલે મારા હવે બીજા જોડે જવું પડશે, સમજ્યા?
રમત રોડી એમ નહીં કાઢી, આખી જિંદગી કાળી મજૂરી જ કરી હ, પરસેવો જ પાડ્યો હો.
આ ત્યાં આ લાકડા કાપી કાપી પછી પાડો, કોઈના ભેગું બેઠા ઉઠ્યા હોય તારા કોક તમને સમજણ પડે કે હા ભાઈ હા.
એ તો કોઈ ઇમનમ કોઈના જોડે આખો દાડી બેહી ના રહેવાય, કોમ વગર ચોય ના જવરાય, કોમ વગર ચોક જઈએ ને તો કોક કે ખબર નવરો હાતો.
આજે કોમ કર્યા કરો હો.
હા, કોક તો કોમ કરવું જ પડે. જો અત્યારે શેતરનું કોમ નહીં ને એટલે આ લાકડા ગોઠવું. સમજ્યા?
ખરેખર મારા મનમાં એવું હતું કે લાલભા જોડે ગયો તો એરા કોક મને કહે તો મારું નસીબ ચમકી જા, હા, પણ મને જ ખબર નહીં પડતી. હવે ના હોય ને તો બીજા કોકના ઘેર જવા દે, ઈથી કોક રસ્તો મળી જાય તો મારા નસીબ ચમકી જાય. જવા દે. ગોવિંદજી, એ ગોવિંદજી, ઓહો, ઘરમાં છે એમ ને? બહાર આવો, બહાર આવો.
આયો. આવો બા આવો.
ઓ આયા ભાઈ.
ચમ ભૂલા પડ્યા અમાર ઘેર?
ગોવિંદજી, તમારું કોમ પડ્યું એટલે તમારા ઘેર આયા ભાઈ.
હું કોમ પડ્યું કો?
યા ગોવિંદજી, ઘરમાં કોઈ સતો નહીં ને?
હા. ના ભાઈ, ખેતરમાં જ જઈ સાર વાટવા.
એ હોય એમ ને?
ઓહો.
હવે હું કહું, મારા નસીબ ચમકાવા હી તો શું કરવું પડશે?
હા, તમાર નસીબ ચમકાવા હી?
ઓ વાહ.
ચમકેલા નહીં ખુ?
ના, ચમકેલા નહીં.
નહીં ચમકે?
ના.
નસીબ જ ચમકાવા હી ને?
ઓ વાહ.
બા, તમારા નસીબ ચમકાવા ને તો તમારે એક કામ કરવું પડે.
શું કામ કરવું પડશે કેજો.
જો મારા નસીબ મેં ચમકાયેલે હે, પણ મારા નસીબમાં કોઈ મેળ નહીં આવ્યો. પણ મારા કાકા એવા નસીબ ચમકાય ને તો એવા હરખાઈ આવી જીતી, એવાને બાઈક લાગ્યું તું. એટલે તમારા નસીબ ચમકાવા ને તો આપણે જો તમે ટિકિટો નહીં મળતી ડ્રોની, નવરાત્રી ઓફર આવે ખબર હે?
ઓ વાહ.
પછી દિવાળીમાં ઓફર આવે.
ઓ વાહ.
એ ટિકિટો લો ને, 3-4 ટિકિટો લઈ લેવાની, એમાં તમારે એક હાલી ટિકિટ લાગી જાય ને તો તમારી ગાડી આવે ને બાઈક આવે.
ગોવિંદજી, ભલા મને એ રમકડા લાગી એવું નહીં જોતું આપણે યાર.
તારા ભાઈ હું જોવો તમારા?
પૈસા ચોથી આવી હીરી જોવો છે.
પૈસા ચોથી વળી?
ઓવા, હીરી નસીબ ચમકવાનું.
એ જ નસીબ ચમકાવો ને તો મારી વાત સાંભળો હવે, મને યાદ કરવા દો થોડું.
ઓવા.
હા, યાદ આવ્યું બા, યાદ આવ્યું.
હું યાદ આવ્યું?
તમે ઓયથી જો અમદાવાદ, અમદાવાદ થી પ્લેનમાં બેહી ને સીધા જતો રહો વિદેશ.
બરોબર. હતી.
વિદેશ જઈને ટિકિટ લેવાની, તમારું નસીબ ચમકી જાહે.
પાની ટિકિટ લેવાની યાર.
ધ્રુવની ટિકિટ લેવાની કન જઈ.
ઓહો હો હો, ઓયથી હું અમદાવાદ જાઉં, અમદાવાદ થઈ બલૂનમાં બેહી અને વિદેશ જાઉં અને એ જઈને ટિકિટ લઉં.
ઓવા ઓવા, તમારે કહેવાનું કે ભાઈ મારું નસીબ ચમકાવવું, મને ટિકિટ આલી દો, તો ટિકિટ આલી દે.
એટલે આ ગોવિંદજી ભલામણ તમારામાં મગજ કે નહીં યાર? મેર મુદ્દાની વાત શું છે? પૈસા પૈસા નહીં તો અમદાવાદ ચોય પહોંચ્યો હું યાર.
બા ભાઈ તમારે નસીબ અજમાવવું હોય ને તો ભાઈ ખર્ચો તો થાય, એના પાસે ખર્ચો કરવો પડે. ઘેર બેઠા બેઠા કોઈ ના મળે, વાત કરો હો.
એટલે આ પણ ગોવિંદજી, મૂળ મુદ્દાની વાત એ છે કે મારા જોડે પૈસા નહીં, બરોબર છે? મારા કિસ્મત ચમકી જાય, બરોબર છે, તો હું પૈસા વાળો થઈ જાઉં, એ જોવો છે મારે.
અરે તમારે પૈસા જ કમાવે ને, બીજો મારા જોડે રસ્તો હ.
ઓવા. કેવો રસ્તો?
હું કહું ખબર, તમે ના 10-15 ભેંસો લાવી દો, 10-15 ભેંસો લાવી અને દોવો અને દૂધ ભરાવો ડેરી, ડેરી વાળા છે તમને પૈસા, તમે થઈ જાઓ કરોડપતિ.
હા. એટલે આ ભલામણ તોય તમે ગોડા જેવી વાત કરી.
ચમ
તાણ 10-15 ભેંસો લાવવા માટે પૈસા તો જોવે કે ના જોવે?
ચમ તમારા જોડે પૈસા નહીં?
એટલે આ ગોવિંદજી પૈસા નહીં, તમે તો તમારા જોડે આવ્યો હું ભાઈને કહું લેવા આવો ત્યાં.
બા એમને એમ તો મેળ ના આવે, થોડું ઘણું રોકાણ કરો તો તમે કરોડપતિ થો. એમને એમ તો કોઈ ના હરખાઈ આવે. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
હા હા, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે, પણ કુછ હો તાળા ખોતા હે ના.
તો પછી ના મેળ આવે. તમે જેમ છો ને એમ જ રહેવાના હો.
ખરેખર ગોવિંદજી, હું વળી તમારા ઘેર આયા, મુકો ગોવિંદજી જોડે કોઈ આઈડિયા હોય તો ગોવિંદજી મને આઈડિયા કાય તો હું શોર્ટકટમાં પૈસા વાળો થઈ જાઉં, પણ તમારા જોડે જ નહીં ભાઈ.
કોઈ આઈડિયા નહીં. ના હોય તો બેહો, હું ચા મેલું ને ચા શાંતિ પીઓ ને બે જણા વાતો કરે બસ.
ના ના ના, જાણુદી મારા નસીબ નહીં ચમકી તાણુદી ચા પાણી બંધ.
બસ
હા બંધ, ચા પાણી નહીં કરું. મારા નસીબ જે દાડ ચમકી જાય એ દાડાથી પછી ખાવાનું ચા પાણી બધું ચાલુ.
હાલ અપ્પાસ ઉપર ઉતરી જાવું,
હા, આજથી અપ્પા ઉપર, સમજ્યા? ગમે તે કર્યો નસીબ ચમકાઈ જાય.
નસીબ ચમકાઈ ને હોય.
ઓ હા હો,
પણ બા એના માટે તો થોડું ઘણું રોકાણ કરો ને તો જ મેળાવ કરે. એમને એમ તો કોઈ ચમકે એમ લાગતા નહીં મને.
એ તો હું એમને ચમકાયો, તમને ખબર નહીં હજુ.
એમને એમ તમે ચમકાવશો?
હા, તમારા જોડે આઈડિયા નહીં, બરાબર છે? એ તો હું બીજા કોકના જોડે ગયો, કોક બીજો આઈડિયા છે મને.
હા એ વાત ખરી, બીજા જોડે જો.
હા હો, બે હતા.
એ હારું.
હા,
હલો હગા, કાલ પેલા સમાધાન કરવા માટે બધા ભેગા થયા હતા, સમાધાન થયું કે ના થયું? થઈ ગયું એમ ને? આમ બધું સુખ શાંતિ પટી ગયું ને? બસ તાણે સુખ શાંતિ પટી ગયું ને તો હારું. ઓવ, કોઈ તકલીફ જેવું તો નહીં ને? બસ બસ, તો તો કોઈ વાંધો નહીં. અને પૈસા બીજા હાલવાનું તો થયું નહીં ને? ઉપરથી ફાયદો થયો છે એમ પૈસાનો? તો તો હારું, લ્યો તમે છૂટ્યા. હવ, એ હારું હારું, આ તો સમાચાર પૂછવા ફોન કર્યો તો હો. એ હારું. હવ બા, કેવું શકો?
હાવ જેઠાલાલ, બસ મજા છે આપડે તો ભાઈ.
ચીબાજી હેડ્યા?
ચોય ને આ ગામમાં ઓટો મારીએ છીએ.
એવું છે એમ ને?
ઓ વાહ, કનો ફોન ચાલુ હતો?
આ તો અમાર હગાના સમાચાર પૂછતો હતો.
હના સમાચાર પૂછતા હતા યા, કોક પૈસાનો ફાયદો થયો? હનો ફાયદો થયો?
હવે તમને તો અમાર પાસે બધું કેવું પડશે ને વેણી વેણી.
એમ નહીં, આ પૈસા ફાયદાની વાત કરી તમે, એ હાની ફાયદાની વાત કરી એમ કઉ છું.
એટલે આમાં કેવું થયું બા ખબર છે?
હા
મારા હગાને ચી રીતના ફાયદો થયો ખબર?
હા,
જુઓ, ઈવને પેલા ગામમાંથી બધાના જોડે પૈસા લીધા હતા.
બરોબર.
પછી ઈવને હાલવાનું થયું ને એટલે ઈવના જોડે પૈસા નતા, અને પેલા ઉઘરાણી કર કર કરતા હતા.
હા, બરોબર. હા
તે પછી માર હગાએ કેવું કરી ખબર છે?
હા હા
ઉધેવની દવા પડી હતી ને, તે તમે જુઓ ને તો આમ ટોકણું ખોલીને થોડી આમ મોઢે અડાડી અને પીવાની એક્ટિંગ કરી, અને પછી બધાને નોમ લસી દીધા, જે જે પૈસા માંગતા હતા ને બધાને, અને પછી કેસ કરી દીધો.
હા, ઓવા,
કેસ કરી અને પછી તમે જુઓ ને તો પેલા બધા હલવાના. તે પછી હેરા કગરવા માંડ્યા કે પૈસા અમારા પૈસા જોતા નહીં, પણ તમે આ કેસ પાછો ખેંચી લ્યો. તે મારા હગો શું કીધું ખબર છે?
હા,
કેસ પાછો ખેંચ્યું પણ બધા 25-25 હજાર રૂપિયા બીજા આલો. એટલે 25-25 હજાર રૂપિયા લીધા, તાણી કેસ પાછો ખેંચ્યો અને કાલ બધા સમાધાન કરવા માટે આયા હતા.
એવું છે એમ?
ઓ એટલે માર હગાને તો બે ઓળો ફાયદો થઈ ગયો.
ઓહો, તો તમારા હગાએ જબરું માઇન્ડ વાપર્યું હો ભાઈ.
જબરું જબરું.
હા, માગતા પૈસા આલવા ના પડે અને પેલી ઉધેવની દવા પી ગયા તો ઉપરથી 25 25 પડાયા.
ઓહ, પીતો નતા જ્યાં, ખાલી ઓઠે અડાડી જ તી. માર હગો દવા પી ગયા હોત ને તો મરી જઈ.
એવું એમ?
ઓહો, એટલે દવા કદી પીવાય નહીં.
બરોબર. ઓઠે અડાડીને ખાલી આ તો નાટક કર્યું એમ ને?
ઓહ, બધાને ખાલી ફસાયા.
બરોબર. જે જેના જોડે તમારા હગાએ પૈસા લીધા તા બધાને હલવાયા એમ ને?
ઓહ, અને ફાયદો થઈ ગયો માર હગાને તો પૈસાનો.
બરોબર. અલ્યા તારી આયરો આઈડિયા હું તો મારો વર્ષો કોમ કરી જાય એવો છે, આપણું લક બોલી જા. હા જેઠાલાલ, હવે હું કહું, આમ તો મારા તમારા જોડે એક આઈડિયા લેવા આવવું હતું, બરોબર છે?
હા બોલો,
પણ આઈડિયા મળી ગયો છે. તમારા હગાએ અહીંયાના ગોમાળા હલવાયા, હવે હું આપણા ગોમાળા હલવાયો.
જેમ આપણા ગામ વાળાને હલવાવશે એટલે?
મારે ભાઈ પૈસાની જરૂર તો છે, બરાબર છે. એટલે તમારે હગાએ કર્યું ને એ હું કરું, એક ઢોકણું પી જાઉં અને તમારે બધાને હલવાવું.
એ બા, આ હું બોલો તમે યાર?
મારે ભાઈ પૈસાની જરૂર છે,
અલ્યા પણ યાર ભલા માણસ પૈસાની જરૂર હોય તો ગોમ વાળાને આ રીતે ના હલવાવાય.
એ તો હું હવે હલવાઈ દ્યો. જો તમે મને પૈસા નહીં આલો તો હું તમારા પર કેસ કર્યો દવા પીને, સમજ્યા? એટલે તમે બધા જેલમાં હાજર થઈ જાઓ.
અલ્યા આવું ના કરાય યાર, માર હગાએ આવું કર્યું તું તો નેટ છૂટ્યા હે યાર.
એ તો મારે શું જોવાનું ભાઈ?
અલ્યા તારી મેં ખોટી ઓને વાત કરી, ઓને વાત નથી કરવાની. આ ઓદરાને નિશાની આલી છે એટલે હારે હવે સડ્યા વગર નહીં રે ઉપર. મારી વાત સાંભળો બા, આવું ના કરાય યાર.
હા ભાઈ, ચમ?
દવા તમે પીજો ને યાર, મરી જો તો પછી.
હા, મરી ગયા તો મરી ગયા ભાઈ. હા,
ના આવું ના કરાય યાર, ખોટા ગોમ વાળાને હલવાવશો તમે.
હું ઘેર જઈને દવા પી જઉં છું, બરોબર છે? અને તમારા બધાનું નામ લખું. આ મોણા જોડે આટલા પૈસા માગું છું, આ મોણા જોડે આટલા પૈસા માગું છું, એમ કરી કરી બધાના નામ લખી દઉં એટલે હું રૂપિયા વાળો થઈ ગયો.
એટલે મારું નામ લખશો?
તમે શું લાયા ભાઈ? તમારું લેશો?
અલ્યા એ આવું ના કરાય યાર, વાપરો તો ખરી, વાપરો તો ખરી.
ના ભાઈ ના, ઘેર જઈને દવા પી દઉં.
અલ્યા ના પીવાય બા. અલ્યા ભારો એ, અલ્યા ભારો. મારો ઓળશ્યો આ તો દોડી ઉડ્યો, આનો વિશ્વાસ ના કરાય. આયરો સ પાછો અડધું મગજ. આયરો જઈને હવે દવા પીહે ને પછી નોમ આલ દે પોલીસ સ્ટેશનમાં અમારે, તો અમે હલવાઈ જાહું. ના હોય તો ગામમાંથી બધાને લઈને આના ઘેર જવું પડશે દવા પીવા એ પેલા. એ લાલભાઈ, લાલભાઈ, એ લાલભાઈ,
હા, ચમ આટલી ઉતાવળે મારા ઘેર આયા?
એટલે જલ્દી બહાર આવો કી. હવે આપણે ફટાફટ બાના ઘેર પોકવું પડશે, નકર નહોતું થઈ જા.
ચમ બાના ઘેર
એટલે આ બા દવા પીવાનું કહી અને દવા પી નોમ આલવાનું આપણે બધાનું કહી.
હેજે વેજે યાર?
હેજે વેજે નહીં, આમાં થોડું મિસ્ટેક થઈ ગઈ મારાથી, એટલે દવા પીવાનું કહી ને આપણે બધાનું નોમ આલવાનું કહી.
હા,
જો પછી આપણે નોમ આલશી ને તો આપણે ઈવાને પૈસા આલવા પડશે.
અલ્યા તારી, ચમ તમાર બે વચ્ચે ઝઘડો થયો?
ના ના ઝઘડો કશો નહીં થયો પૈસા, પણ એ તો જે થયું એ બરાબર થયું, પણ એ તો પછી વાત હું તમને કરું. હાલ હેડો ફટાફટ ગોવિંદજીના ઘેર, ગોવિંદજીને લઈને પછી આપણે બાના ઘેર પોકીએ, બા દવા પીવીએ પેલા.
અલ્યા તારી, હમણાં થોડી વાર પેલા મારા ઘેર આયા હતા, મને કે નસીબ ચમકાવવાનો કોઈ આઈડિયા ખરો? હું કાળી મજૂરી કરવી પડે, એના સિવાય બીજો કોઈ આઈડિયા નહીં.
તમે કીધું હશે એ વાત સાચી, પણ હેડજો ફટાફટ આપણે પોકવાન કરજો યાર જલ્દી.
આ ડોહો કોકના કોક દાડ કોક નવું લાવો હો મારો ઓળશું.
હા હમણાં નહોતું કર્યા ભેગો જ છે, જલ્દી પોકવા નકર આપણે ફસાઈ જાહું.
હેડો હેડો જલ્દી હેડો.
એટલે ગોવિંદજી, એ ગોવિંદજી,
આ બાજુ રહ્યો.
શું કરી રહ્યા છો?
ભાઈ, પાણી ભરું છું.
હાલ પાણી ભરવાનું પડતું મેલો અને હાડો જલ્દી અમારા હંગા
ચમ ચોકન જવાનું હે?
બાના ઘેર જવાનું છે.
ચમ બાના ઘેર?
બા દવા પીવાનું કઈ?
દવા પીવાનું કઈ?
ઓ દવા પીને આપડે બધાનું નોમ આલવાનું કઈ પોલીસ સ્ટેશન? જો નોમ આલ દે ને તો આપણે બધા ફસાઈ જાહું.
ચમ પણ આપણે તો હું ગુના કર્યા હી બાના?
હું અલ્યા ગુના તો કોઈ કર્યા નહીં, પણ અમે કેવું થયું ગોવિંદજી ખબર છે?
હા.
હું મારા હગાન ફોનમાં ભોપો વાત કરતો હતો ને, એરા મોરે દવા પી ગયા હતા.
હા.
તે બધા ઉઘરાણી આવ્યાના ઘેર ઉઘરાણી કરવા આવતા હતા ને એટલે તે પછી ખાલી દવા નતા પી ગયા, હોઠે અડાડી જ હતી. અને પછી ઈવાને બધાને નોમ લસી અને પોલીસ સ્ટેશન આલ દીધા. તે પછી એ બધા ઉઘરાણી આવું કઈ ખબર છે કે તમે આ કેસ પાછો ખેંચી લો.
હા.
તે માર હગા કઈ આ કેસ પાછો ખેંચો ને તો તમારે મને 25-25 હજાર રૂપિયા આલવા પડશે. તે માર હગાને એ બધા 25-25 હજાર રૂપિયા આલ દીધા અને જે પૈસા માગતા હતા એ જતા કર્યા. એટલે માર હગાને ફાયદો થઈ ગયો. આવી વાત મેં બાને કરી. તે બાએ છે ને મગજમાં ફિટ કરી નાખી અને કે મુએ આવા દવા પીવું ને ગોમ વાળાને ફસાઈ નાખું અને ઈવાના જોડે પૈસા લઉં.
હેજે વેજે આપણે ફસાઈ જવાનું યાર.
ઓય યાર, હેજે વેજે ફસાવાનું થયું. મેં તો ખોટી એને વાત કરી, વાત કરીને બહુ મોટી ભૂલ કરી.
ના, આ રે ને હવારે આઈડિયા લઈને આયા હતા, એ આઈડિયા હાચો કરવા ઓલે અરે આવું કરશી.
એટલે તો કહું ભાઈ જલ્દી ફટાફટ ઈવાના ઘેર પોકીએ અને દવા પીતા હોય ને તો ઈવાને ના પીવા દઈએ. એટલે હેડજો.
પણ તમારે તમારા હગાની આખી વાત ચો ઇવન કરવાની હતી ભલામણ. આવું તો તમારા હગાએ ખોટું જ કર્યું કહેવાય કે ભલામણ હરમના પૈસા કહેવાય રહેતા હશી.
ખોટું જ કર્યું કે પણ હવે શું કરવાનું કહેજો. એટલે હેડજો આપણે બાને મનાઈએ હેડજો.
ઓય હેડો ને આપણે હલવાઈ જા.
હેડો.
હેડો.
કાગળિયું આવી ગયું, બોલપેન આવી ગઈ અને દવાની બાટલી આવી ગઈ. પેલા બધાને નામ લખી દેવા દે, આમ પાછા દવા પીવું. પેલા જેઠિયાનું જ લખવા દે. જેઠાલાલ 50,000 રૂપિયા લેવાના મારે. હવે લાલભા ઈ એના જોડે 50,000 રૂપિયા લેવા દે. હવે ગોવિંદજી ઈ એના જોડે 50,000 રૂપિયા. લાય હવે દવા પી જવા દે.
જોકી જેવા ખેલ કરી રહ્યા અમને હળવા હલવાઈ દેવાય. હે
એટલે એ મારા આખા પ્લાન પર તમે પાણી ફેરવી નાખ્યું. લ્યા હું લેવા આયા હો?
હા, તારા પ્લાન ના મારકી ગોળી હોય તે કાગળી લાવજે. હું લખ્યું
કાગળ લઈ લે,
કાગળિયું નહીં મળે. હું તમારા ત્રણ જોડે હું 50-50 હજાર રૂપિયા માગું હું. આલજો નકર મને માતાના દવા પીને મરી જાય હું.
ભેડી ભેડી
ઓહો, તે વેચવા લેતા મને હેલે હે, અમે તો આલશું પાછા હે.
તમે ઉછી ના લઈ ગયા મારા જોડે.
કશું ઢેખાડા ઓછીના લીધા નહીં.
કાગળ પડેલો જેઠાલાલ, કાગળ પડેલો.
કાગળી લઈ લે.
ફોને લઈ લીધો. હવે
ઓ તારી પેલા મુહૂર્તમાં મારું જ નામ લખ્યું એમ ને?
મારું લસ્યું જોજુ.
ઓવે તમારું છે, ગોવિંદજી નું છે.
એટલે આ બધાને હલવા આવ્યો હળવા. અલ્યા તારી, અલ્યા દવા વાના
આ બાકી લઈ લો, બાકી લઈ લો. સીટી નાખો, સીટી નાખો.
ઢોળી દેજો, ઢોળી દો, ઢોળી દો.
ખોટા હળવા હલવાઈ દે.
હા હેલા ગયડા,
હા
અલ્યા પણ તમે યાર હું લેવા આયા યાર?
ઉભા થો.
તારે પણ આ બધું કરવાનું ચો આવે છે એમ કેજે. યા
હા
અલ્યા મારા નસીબ ચમકાવા નહીં, મારા પૈસા વાળું થવાનું ભાઈ, એટલે તો આ દવા પીવું છું યાર.
એ નહીં, આ જેઠાલાલ ના હગાની આવી સલાહ લેવાય હળવી? હે
મારો હગો તો ગોડો છે, એ તો બધી સલાહ લઈ અને એવું કરતો ફરે. એમ થોડું તમારે લે આવું કરતું ફરે. યા
હા,
તમે ગોડા હો ડાયા એ કેજો પેલા.
આમ તાકો ગામમાં વેલ્યુ રે તમારું, ભલા મોણા આવું કરો તો.
અલ્યા વિલ્યુ રહેવું તો રે, ના રહેવું હોય તો કોઈ નહીં, પણ પૈસા વાળા તો થઈ છીએ કોઈ કરીને. હા
પણ આ પૈસા વાળું થવાનું તમારા મગજમાં ચોથી આવ્યું?
હા એક વાત કરજો, આ નસીબ ચમકાવા હે એરું ગચકડું આયુ ચોથી.
એર્યું આવી ચોથી.
હા કોઈને કીધું હે તમન?
ઓવા માર હગાએ.
કોને?
કનો ફોન આવ્યો? ઓહો, આ તો લીલાજી નો ફોન આવ્યો. લાઈવ ઉપાડવા દે. હલો,
હલો બા, હું કરી રહ્યા હો?
કોઈ ને આ બાવળિયા સોયલે ખાટલો ઢાળીને ઊંઝ્યા છે ભૈયા.
અભી બાવળિયાના સોયલે કેટલી ઘડા ઊંઘ ઊંઘ કરશો?
તો હું ખરા બપોરે ડાન્સ કરીએ યાર, તડકા ઉભા રહીને.
ડાન્સ કરવાની વાત નહીં, હવે મારા નસીબ ચમકી ગયા હી.
હું કીધું પાહો કેજો,
મારા નસીબ કહું ચમકી ગયા હી.
તમારા નસીબ ચમકી ગયા.
ઓવે, તમારા છોકરાના લગ્નમાં 10-15 લાખની જરૂર પડે તો મને યાદ કરજો, અડધી રાતે તમારે પૈસા આલી જાય.
ઓહો, 10-15 લાખ રૂપિયા.
ઓવે.
હે લીલાજી, આ નસીબ કઈ રીતે ચમકી ગયા તમારા યા ભાઈ? અલે આ તારી, હલો હલો, અલે આ તારી ફોન કાપી નાખ્યો. મારે જાણવું પડશે આ લીલાજીના નસીબ કઈ રીતે ચમકી ગયા. ઉપાડો ઉપાડો. અલે આ તારી ફોન ઉપાડતા નહીં, લાઈવ પાહો કરવા દે. અલે લીલાજી ફોન તો ઉપાડો યાર, અધૂરી વાતમાં તમે ફોન કાપી નાખ્યો. અલ્યા તારી ઓયને અધૂરી વાત કરીને ફોન કાપી નાખ્યો. અને પાછા મને એમ કહેવા વળગ્યા મારા નસીબ ચમકી ગયા હી, તમારા છોકરાના લગ્નમાં 10 થી 15 લાખ રૂપિયાની જરૂર પડે તો તમે તાર અડધી રાતે મને ફોન કરજો, હું તમને આલ્યો.
પણ આ નસીબ હોય ને કઈ રીતે ચમક્યા? મારે હોય ને પૂછવું હતું, હોય ને અધૂરી વાતમાં ફોન કાપી નાખ્યો. હા, હોય ને નસીબ કઈ રીતે ચમક્યા છે? આ વાતની જોણ મારા ગામમાં કરવી પડશે. નસીબ ચમકાવા માટે થઈ શું કરવું પડે? લઈ જવા દે ગામમાં. એટલા
વાહ તારી.
તમે એવા ને તમારો હગો એવો ભલા મોણા.
પણ મારા હાગાના નસીબ ચમકી ગયા તો મારે ચમકી જાય કઈ યાર.
પણ તમારા હગાના નસીબ કઈ રીતે ચમક્યા એ તો પૂછવું પડે કે પેલા એમને ભલા માણસ તમે આ નસીબ ચમકાવતા ફરો હોય યાર.
એટલે પણ ફોન કાપી નાખ્યો તો હું એ શું કરું?
આ કોકને ફસાઈને ચો નસીબ ચમકાવવાનું આવે છે તમારે?
કે આવી રીતે નસીબ ચમકી જાય કે યાર?
હું વાયરો ચમકી જાય યાર, આ તમે કોકને ચમકાઈ નાખો એમ કરો હો.
હા.
તમારા કારણે બીજા ચમકી જાય, ખબર પડે કે નહીં પડતી?
કોનો ફોન આવ્યો? કોનો ફોન આવ્યો?
બરાબર, મારા ઓ લીલાજી નો ફોન આવ્યો. હલો, એટલે લીલાજી ભલામણ અધૂરી વાતમાં કેમ ફોન કાપી નાખતા હતા? હવે નવરા પડે એમ? હવે હું એમ કહેતો હતો કે તમારા નસીબ કઈ રીતે ચમકી જાય એ તો મને કહો. હા, મને કહો તો ખરી યાર, મને જોણ થાય કે બરોબર. હા હા, એવું હતું એમ? એટલે આ ભલામણા ખરેખર આ તો સારું કહેવાય તમારો ફોન આવી ગયો, નકર હું પગલું અવળું ભર્યા ભેગો હતો. ઓવા, પણ તમે યાર પૂરી વાત કરીને કે આવી રીતે મારા નસીબ ચમકી ગયા, મેં તો દવા પીવાનું નક્કી કરી તું. ઓવા, એમ નહીં યાર, કો મારા હાગાના નસીબ ચમકી જાય તો હું એ દવા પી લઉં અને આ બધાના ગામવાળા નામ લખી દો ને પૈસા લખી દો અંદર, તો મારા નસીબ ચમકી જાય કે? બરોબર, હા સમજી ગયો, સમજી ગયો હો. એ હારું હારું.
હે
મારા વર્ષે મને મરાઈ નાખો જ ને.
હે બા, કેવી રીતના નસીબ ચમક્યા ના?
હા, એના બાપો બરોબર છે, એને ફિક્સમાં 40 લાખ રૂપિયા મિલ્યા હતા, બરોબર છે.
હા હા
તે ખાસા વરા થઈ ગયા, 20-25 વરા થઈ ગયા, પૈસા જ નતા આવતા.
હા.
આ પમદાળ જ પૈસા આયા.
પૈસા ઈવાના આવી જાય એટલા ઈવાના નસીબ ચમકી ગયા અને તમારા નસીબ ચોથી ચમકી લ્યા.
ઓ હા, એટલે મને
તમે આ દવા પી પીને બધાને હળવા ફસાઈ નાખો અને આ તમે નસીબ ચમકાવા મંડો એમ ચમકતા હોય લ્યા.
પણ યાર એને મને ચોખવટ નથી પાડી કે યાર પેલા મેં પૂછ્યું તો પણ એને ફોન કાપી નાખ્યો તો. એને મને કીધું હોય ને કમ્પ્લેટ પૂરેપૂરું તો તો હું યાર આ પગલું ના ભરું. પણ હું એના ઘેર પૂછવા ગયો એના ઘેર પૂછવા ગયો, પણ હું એને મારે છે મને કોઈ જવાબ જ ના આલ્યો યાર.
આલ્યો તો ને જવાબ ચમ નતો આલ્યો? કીધું તું કાળી મજૂરી કરો.
એટલે પણ આ તો કાળી મજૂરી હોય ને કરી યાર.
અલ્યા ઈવાને મેલેલા તો હી ને તાણી આયા કે તાણી નસીબ ચમક્યા, એમની ચોથી ચમકી લ્યા.
હા
પેલા મજૂરી કરીને 40 લાખ રૂપિયા ભેગા કર્યા, પછી ઈવાને ફિક્સમાં મેલ્યા ને
હા, એ વાત સાચી.
હા
તમારા બાપા મેલ્યા હોય ને તો તમારે આવી, પણ તમારા બાપા કોઈ રાખ્યું જ નહીં ને, બધું ફૂંચી માર્યું.
તો પછી.
હ.
ઓ વાહ, તમે તો આ તન દાડા હે અરે આ ઝૂંપડીમાં રહેવાના.
હા
અને તમે ચીડી ફૂંકતા જ ફરો, તમે કોઈ કોમ ધંધો કરતા નહીં. આ હળવા હળવા મગજમાં બધા વિચારો લાઈ લાઈને આ ગોમ વાળાને ફસાવતા ફરો લ્યા. ચોથી તમારા નસીબ ચમકી?
પણ યાર મારા મનમાં એમ કે શોર્ટકટમાં નસીબ ચમકી જાય, પૈસા વાળો થઈ જાવ કે યાર, પેલા તો બંગલો ઊભો કરવો મારે.
હા
આ દાડા સુધી આટલી ઉંમરથી તમારે કદીએ નસીબ ચમક્યા નહીં ને હવે ચોથી ચમકશી લ્યા. હવે તો તમારા નસીબ છે ને લાકડે જઈને ચમકશી હોય નહીં ચમકી, સમજ્યા?
હા
ખરેખર આ લીલાજીએ ચોખવટ પાડી દીધી તે સારું કર્યું ને કે હાલ હમણાં દવાખાને ભેગો થઈ જત હું તો.
હવે પછી જોજો આવી રીતના કોઈ મગજમાં ફિટ કરી અને કોઈને ફસાવતા નહીં, નકર ખોટા કોકને હલવાઈ નાખશે તમારા વાદે.
પણ યાર આમાં મારો કોઈ વાંક નહીં, આ મારા હગા લીલાજીનો વાંક હે યાર. અધૂરી વાત કરીને ફોન કાપી નાખ્યો, પૂરી પૂરી વાત કરી હોય તો એને સમજણ નહીં પડતી તાન.
એ તો પછી હવે તમારા હગાને જોવાનું, પણ હવે પછી તમે આ નસીબ આ રીતના ચમકાવતા ના ફરતા. હું કીધું હો?
હા હા, નકર પછી અમારા જેવાના હમણાં અળવા નસીબ ચમકી જોત ને.
હારું હારું,
ઓવે
હા ભાઈ ભૂલ થઈ ગઈ યાર.
હું કીધું હવે ભૂલ ના થવી જોવે પાછી.
હા.
હા હવે નહીં થાય હો.
કાળી મજૂરી કરીને પૈસા કમો તાણી નસીબ ચમકશે, બાકી એમની નહીં ચમકી. હેડો.
એ હા.
હા, મારું 500 પાટણ. હા.